ખેડા મહેમદાબાદ નજીક પૂરના પાણીમાં કાર ફસાઈ ગઈ. કારમાં સવાર પાંચ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. મહેમદાબાદના વાંટવાડીથી વમાલી ગામ જવાના રોડ પરની આ ઘટના છે. અમદાવાદ એરપોર્ટથી ઉમરેઠ તરફ જઈ રહી હતી કાર ત્યારે તણાઈ. પોલીસે જીવના જોખમે કારમાં સવાર લોકોનો બચાવ કર્યો. JCB પર સવાર થઈને પોલીસ જવાનોએ લોકોનો જીવ બચાવ્યો. તો આ દ્રશ્યો તમે જુઓ, ખેડાના મહેમદાબાદ નજીકના દ્રશ્યો છે. કારમાં સવાર પાંચ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. પોલીસ કર્મચારીઓએ આ લોકોનો જીવ બચાવ્યો. જીવના જોખમે JCB પર સવાર થઈને આ લોકોનો જીવ બચાવવામાં આવ્યો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા નચિકેત પાસેથી. નચિકેત, સતત વરસાદી માહોલની વચ્ચે મહેમદાબાદથી જે દ્રશ્યો સામે આવ્યા છે કે કાર ફસાઈ હતી, તેમાં પાંચ લોકો ફસાયેલા હતા, પોલીસ જવાનોએ રેસ્ક્યુ કર્યું, શું માહિતી?
ચોક્કસથી વત્સલ, જો વાત કરવામાં આવે તો આજે વહેલી સવારે જે રીતે ઉમરેઠથી આ જે એરપોર્ટ પર મૂકીને પરત ફરી રહી હતી કાર, ત્યારે પાંચ લોકો ગાડીમાં સવાર હતા અને પાંચેય લોકો જે ડીપ જે હાઈવે પર ડીપ આવે છે તેમાં કાર ફસાઈ ગઈ હતી ને જે શેરડી નદીના પાણી છે તેનું વહેણ જે ચાલી રહ્યું હતું, જે વહેરાનું વહેણ ચાલી રહ્યું હતું, મલખાના વહેર કહે છે એ વહેણનું વહેરનું પાણી ચાલી રહ્યું હતું. ત્યાર દરમિયાન જ ઘટનાની જાણ એક સામાજિક નાગરિક હાર્દિક ભટ્ટને થતા નડિયાદમાંથી કલેક્ટરને જાણ કરવામાં આવી હતી હાર્દિક ભટ્ટ દ્વારા, અને તાત્કાલિક કલેક્ટર દ્વારા મહેમદાવાદ પોલીસ અને નડિયાદ ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવી હતી. તુરંત જ નડિયાદ, મહેમદાવાદ અને ખેડા પોલીસના જે મહેમદાવાદ પોલીસના ડી સ્ટાફના જે જવાનો છે તે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને જેસીબીની મદદથી એકદમ હાઈ રેસ્ક્યુ કરી અને તે પાંચેયનો જીવ બચાવ્યો છે. કારણ કે થોડીક પણ ગફલત થઈ હોત તો પાંચેયમાંથી કોઈનો પણ જીવ જઈ શકે તેવી પૂરેપૂરી શક્યતા હતી. પાણીનું વહેણ ખૂબ જ જબરજસ્ત હતું અને પાંચેયનો જીવ બચાવ્યો છે અને પાંચેયને સહી સલામત જે મહેમદાવાદના ડી સ્ટાફના જવાનો દ્વારા બહાર કાઢવામાં આવ્યા હતા. જેસીબીની મદદ લેવાની હતી અને નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ પણ ત્યાં મોજૂદ હતી, પરંતુ જે JCB પર ચડી અને જે મહેમદાવાદ ડી સ્ટાફના ફાયરના પોલીસના જવાન દ્વારા આ જે આખું રેસ્ક્યુ પાર પાડવામાં આવ્યું હતું, ઓપરેશન જે પાર પાડી અને પાંચેય વ્યક્તિઓનો જીવ બચાવ્યો છે.
બિલકુલ નચિકેત, માહિતી બદલ આભાર.